નમસ્કાર, જય ગુરુદેવ. આપ સૌને મારા પ્રેમ પ્રણામ. મિત્રો, એક સત્સંગી મિત્રનો એક એવો પ્રશ્ન હતો કે આ વર્ણ વ્યવસ્થા જે છે એના વિશે કંઈક કયો. હવે વર્ણ વ્યવસ્થા શું છે? વર્ણ વ્યવસ્થા આમ જોવા જઈએ તો ધર્મ અને વર્ણ વ્યવસ્થાને કંઈ કનેક્શન નથી. વર્ણ વ્યવસ્થા છે એ એક સામાજિક રીતે સ્થાપવામાં આવેલું એક સુદૃઢીકરણ એવું એ વ્યવસ્થા છે, સારી રીતે સમાજની વ્યવસ્થા જળવાઈ રહે એના માટેની. પણ આપણા શાસ્ત્રોની અંદર વર્ણ વ્યવસ્થા વિશે શું કહેવામાં આવ્યું છે, તો એના વિશે જો કહેવું હોય તો ઘણું બધું શાસ્ત્રોની અંદર વર્ણ વ્યવસ્થા વિશે વાતો કરવામાં આવી છે. ખાસ કરીને આપણો આ જે ધર્મગ્રંથો છે, ઋગ્વેદ છે, ભગવદ્ ગીતા છે, ત્યારબાદ સ્કંદ પુરાણ, અત્રિસંહિતા, આ બધાની અંદર એ વર્ણ વ્યવસ્થા વિશેની વાત કરવામાં આવેલ છે. વર્ણ વ્યવસ્થા ખરેખર તો જે આપણે અહીંયા આપણા સમાજની અંદર જે વિભાજન કર્યું છે ને જાતિઓનું, એવી રીતે એ શાસ્ત્રોની અંદર બતાવેલ નથી ખાસ. પણ ઘણા લોકો એવું માને છે કે નહીં, આ ધર્મ છે, અમારો ધર્મ તો ઠીક છે, ધર્મ બોલતા પણ નથી સરખું, ધર્મ છે, અમારો ધર્મ છે. ખરેખર એ ધર્મ નથી. શું કહે છે? સૌથી પહેલા આદિ ગ્રંથ તરીકે જો કોઈ હોય તો એ ઋગ્વેદને માની શકાય. ઋગ્વેદ શું કહે છે? જેને વૈદિક ધર્મ કહેવામાં આવે છે. વૈદિક ધર્મ એ ઋગ્વેદ, એ ઋગ્વેદના 10મા મંડળની અંદર એક પુરુષ સૂક્ત નામનું 90મું સૂક્ત આવે છે. આ પુરુષ સૂક્તની અંદર 12મી ઋચાની અંદર એવું કહેવામાં આવ્યું છે, એ વિરાટ પુરુષની એ વાત કરવામાં આવી છે આ પુરુષ સૂક્તમાં. ત્યારે એ પુરુષ સૂક્ત શું કહે છે કે બ્રાહ્મણો અસ્ય મુખમ આસીત, બ્રાહ્મણો અસ્ય મુખમ આસીત બાહુ રાજન્ય કૃત ઉરુ તદસ્ય યદ્વૈશ્ય પદભ્યામ શુદ્રોડ જાયત. કે બ્રાહ્મણો છે એ, એનો અર્થઘટન એવું કર્યું કે બ્રાહ્મણો છે એ એના મુખમાંથી પ્રગટ થયા છે, એના બાહુ એટલે કે હાથ, એમાંથી રાજન્યકૃત, એમાંથી ક્ષત્રિયો પ્રગટ થયા, ઉરુ એટલે કે પેટમાંથી એ વૈશ્યો પ્રગટ થયા, અને પદભ્યામ શૂદ્રોડો જાય, પગમાંથી શૂદ્રો પ્રગટ થયા. આવો એનો શાબ્દિક અર્થ કર્યો છે. ખરેખર આ અર્થઘટન જ ખોટું છે. કેમ કે પ્રકૃતિ ક્યારેય પોતાનો સિદ્ધાંત બદલે નહીં.
કેમ કે પ્રકૃતિમાં જે વ્યવસ્થા છે, પ્રકૃતિની જે વ્યવસ્થા છે એ બાળકને જન્મ આપવાની, તો ક્યારેય કોઈ પુરુષ બાળકને જન્મ આપી શકતો નથી. પુરુષ બાળકને જન્મ આપી શકે નહીં, એના માટે તો એ સ્ત્રી જ એ સક્ષમ છે, એટલે જ એને માતા કહેવામાં આવે છે. હવે અહીંયા કલ્પના એવી કરી છે કે કોઈ પણ આ જે વિરાટ પુરુષ છે, વિરાટ પુરુષના એનું જે મસ્તક છે એ બ્રાહ્મણ છે. મુખમાંથી, મસ્તકમાંથી બ્રાહ્મણો જન્મા નથી, પણ મસ્તક છે ને એ બ્રાહ્મણ છે. શું કામ બ્રાહ્મણ છે? કે જે જ્ઞાનની બધી બાબતો છે ને, શું આપણે જે જ્ઞાન મેળવવું છે, જે જ્ઞાન મેળવી રહ્યા છે, ડગલે ને પગલે ક્ષણ પ્રતિક્ષણ આપણે જ્ઞાન મેળવીએ જ છીએ. શેના દ્વારા? તો આપણી જ્ઞાનેન્દ્રિયો દ્વારા. આ જે જ્ઞાનેન્દ્રિયો છે ને બધી અહીંથી અહીં સુધી જ સમાયેલી છે. કઈ કઈ? તો કે આ નેત્ર, નેત્ર, ઘ્રાણ, શ્રવણ, વાણી, ત્વચા, ત્વચા આખા શરીરમાં, આ પાંચે પાંચ જે જ્ઞાનેન્દ્રિયો છે એ અહીંથી અહીં સુધી સમાયેલી છે. એટલે જ્ઞાનનું કામ કોનું? તો કે આ મસ્તકનું. એટલે મસ્તક છે એને બ્રાહ્મણ કીધું. ખરેખર આવા અર્થઘટનો છે, એના આપણે કંઈક અલગ રીતે અર્થઘટનો કર્યા છે. હે આ વિરાટ પુરુષનું મુખ છે એ બ્રાહ્મણ છે. વિરાટ પુરુષનું મુખ છે ને એ બ્રાહ્મણ છે, એટલે કહ્યું કે બ્રાહ્મણો અસ્ય મુખમ આસીત. ત્યારબાદ બાહુ રાજન્ય કૃત ક્ષતાત્રાયતે ઇતિ ક્ષત્રિય, આવું કહેવામાં આવ્યું છે કે જે રક્ષણ કરે એને ક્ષત્રિય કહેવામાં આવે. ક્ષત્રિયોનો ધર્મ છે કે રક્ષણ કરવું. એટલે કોઈ પણ એક જ જ્ઞાતિ પૂરતું સીમિત નથી, રક્ષણ કોઈ પણ કરી શકે. આપણે એ જ્ઞાતિવાદમાં આ બાબતોને લઈ ગયા છીએ. જ્ઞાતિવાદમાં એ બાબતોને લઈ જવી યોગ્ય નથી, પણ જ્યારે તમારી ઉપર કોઈ પ્રહાર કરે, આપણી ઉપર કોઈ પ્રહાર કરે કે કોઈ આપણને મારવા માટે આવે, તો આપણે તરત જ આપણો હાથ છે એ આડો ધરી દેશું, એ ભાઈ રેવા દે છે. એટલે હાથ શું છે? ક્ષત્રિય છે. રક્ષણ કોણ કરે છે? આ રેવા દે છે, આ ક્ષત્રિય છે. બાહુ રાજન્ય કૃત.
ક્ષતાત્રાયતે ઇતિ ક્ષત્રિય. આ હાથ છે એ રક્ષણ કરે છે એટલે એને ક્ષત્રિય કહેવાય. પછી જ્ઞાતિઓ તો છે જ, એના ગુણો પણ છે રક્ષણ કરવાના, એમને ખરેખર વંદન છે. ત્યારબાદ કીધું છે ઉરુ તદસ્ય યદવૈશ્ય. ઉરુ તદસ્ય યદવૈશ્ય. ઉરુ એટલે કે પેટ, એ વૈશ્ય છે. વૈશ્યનું કામ શું છે? તો કે વેપાર, વેપાર કરવાનું કામ છે. એટલે કે એક જગ્યાએથી લે અને બીજી જગ્યાએ આપે. તો આપણું પેટ પણ એવું જ કામ કરે છે ભાઈ. આપણું પાચન તંત્ર જે છે ને એ મોઢા દ્વારા ખોરાકને લે છે, પાણી લે છે, અને એના દ્વારા જે પ્રાણ ઉર્જા ઉત્પન્ન કરે છે આખા શરીરને પહોંચાડે છે. આ પાચન તંત્ર, પેટ, એ આ ખોરાક લઈ એનું પ્રાણ ઉર્જામાં રૂપાંતર કરી અને આખા શરીરને પહોંચાડે છે, વૈશ્યનું કામ કરે છે. એટલે દરેકના શરીરની અંદર, દરેકના દેહની અંદર આ ચારે ચાર વર્ણો હાજર છે. આ બ્રાહ્મણ છે, આ ક્ષત્રિય છે, આ વૈશ્ય છે અને આ શૂદ્ર છે. હવે શૂદ્ર પદભ્યામ શૂદ્રોડો, પગ છે એ શૂદ્ર છે. કેવી રીતે? આપણી સેવા કોણ કરે છે? પગ. આપણી સેવા આ પગ કરી રહ્યા છે. આપણે ક્યાંય જવું હોય, જવાની ઈચ્છા થાય છે, તરત મનની અંદર વિચાર આવે કે ફલાણી જગ્યાએ જવું છે, કોઈ મિત્રને મળવા જવું છે, કોઈ સંતના દર્શને જવું છે, તો એ જવા માટે આપણને સહાય કોણ કરે છે? પગ. પગ ન હોય તો એને તકલીફ પડે. કોઈ પણ બાબતની અંદર આવી સેવાકીય બાબત છે એમાં મદદરૂપ થાય છે કોણ? પગ. એટલે એને સેવાકીય ધર્મ છે એનો એ શૂદ્ર એને કીધો છે. આ પછી ગીતાની અંદર પણ આ ચાતુર્વર્ણ્યમ, ચતુર્વર્ણનો, ચાર વર્ણનો ઉલ્લેખ આવે છે. ચોથા અધ્યાયની અંદર 13મો શ્લોક, ચોથા અધ્યાયના 13મા શ્લોકની અંદર શું કહેવામાં આવ્યું છે? चातुर्वर्ण्यं मया सृष्टं ગુણ કર્મ વિભાગશઃ. चातुर्वर्ण्यं मया सृष्टं ગુણ કર્મ વિભાગશઃ તસ્ય કર્તારમપि મામ અકર્તારમ અવ્યયમ.
તસ્ય કર્તારમ અપિ મામ વિદ્ધિ અકર્તારમ અવ્યયમ. આ મારી જે સૃષ્ટિ છે ને હે અર્જુન, चातुर्वर्ण्यं मया सृष्टं, આ ચાર વર્ણથી યુક્ત મારી સૃષ્ટિ, એટલે કઈ બાહ્ય સૃષ્ટિ નહીં, આ સૃષ્ટિની જ વાત કરી છે પ્રભુ. એ ગુણ અને કર્મથી એના વિભાગો છે. એનો કર્તા પણ હું છું અને અકર્તા પણ હું છું. ત્યારબાદ એક શ્લોક છે એ અલગ અલગ પાઠફેરથી મળે છે. સ્કંદ પુરાણની અંદર પણ મળે છે અને અત્રિ સંહિતાની અંદર પણ આ શ્લોક મળે છે. સ્કંદ પુરાણની અંદર કંઈક એવો મળે છે કે જન્મનામ જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે શાપાનુગ્રહ સામર્થ્યમ તથા ક્રોધ પ્રસન્નતા. આવો સ્કંદ પુરાણની અંદર આ શ્લોક મળે છે. સ્કંદ પુરાણના નાગરખંડની અંદર બીજા અધ્યાયનો 31મો શ્લોક છે. ત્યારબાદ સેમે સેમ આ શ્લોક અત્રિ સંહિતામાં થોડાક પાઠફેર સાથે મળે છે. અત્રિ સંહિતામાં શું છે કે જન્મનામ જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે વિદ્યયા યાતિ વિપ્રત્વમ ત્રિભિઃ શ્રોત્રિય ઉચ્યતે. ખરેખર સાચો શ્લોક આ છે. અને સંસ્કૃત ભાષાની એક સૌથી નબળી કડી એ છે કે ઘણા બધા પાઠફેર થયેલા છે અને પાઠફેર થયેલા છે ને એનાથી તો ઘણી બધી એ વિટંબણાઓ ઊભી થઈ છે સમાજની અંદર પણ. એ પાઠફેરની બધી માન્યતાઓને એ પકડી લીધી છે, રૂઢ થઈ છે કે જન્મનામ અત્રિ સંહિતા, જન્મનામ જાયતે શૂદ્ર સંસ્કારાત દ્વિજ ઉચ્યતે વિદ્યયા યાતિ વિપ્રત્વમ ત્રિભિઃ શ્રોત્રિય ઉચ્યતે. આપણે એવું કહેવામાં આવે છે કે ભાઈ સદગુરુ જો કોઈ ગોતવા હોય તો બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય સદગુરુ હોય ને એવાને ગોતવા, એને મળવું. કોને બ્રહ્મનિષ્ઠ અને શ્રોત્રિય કહેવાય? તો જુઓ આ અત્રિ સંહિતા કહે છે કે જન્મનામ જાયતે શૂદ્ર, જન્મથી તો બધા શૂદ્ર જ જન્મે છે. એ આપણા સંતો પણ વાત કરે છે કે કબીર સાહેબ શું કહે છે? જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી મુસલમાન, ત્યાંથી પારસી, ત્યાંથી ખ્રિસ્તાન, આ જનની હવને હરખા જણે, હે અજ્ઞાનીને મન બધાય નોખા, જનની હવને હરખા જણે. સંતોએ પણ કીધું છે. ગંગા સતી બા શું કહે છે કે જાતિને પાતી નહીં હરિકેરા દેશમાં પાનબાઈ. ઈશ્વરના દેશમાં જાતિ પાતી નથી, પ્રભુના દેશમાં, પરમાત્માના દેશમાં જાતિ પાતી નથી. જાતિ રે પાતી નહીં હરિકેરા દેશમાં પાનબાઈ. કઈ જાતિ? તો આદિ અનાદિથી જાતિ બે જ છે હો. આ ચાર જાતિ નથી, ચાર વર્ણની વાત નથી કરતા સંતો, એને તો એ ગણકાર્યા જ નથી.
એ તો એ એક જ માયના છે બધાને, માનવ માત્ર એક સમાન. પણ કઈ જાતિ બે? તો કે એક સ્ત્રી અને એક પુરુષ. આ સ્ત્રી અને પુરુષના જે ભેદ છે ને, ગંગાબા એવું કહે છે કે સ્ત્રી અને પુરુષના જે ભેદ છે ને ભાનભાઈ, એ ભેદ પણ ત્યાં મટી જાય છે. સદગુરુના દ્વારે, પરમાત્માના દ્વારે આ સ્ત્રી અને પુરુષના ભેદ પણ મટી જાય. એ જાતિ પાતિ હરિના દેશમાં નથી. એટલે જન્મનાં જાયતે શૂદ્ર સંસ્કારાत् દ્વિજ ઉચ્યતે. એ જન્મથી તો બધા એક સમાન જન્મે છે, પણ જેવો એનો ઉછેર થાય છે એને સંસ્કારો મળે છે, એવી રીતે એ સંસ્કારથી એનો બીજો જન્મ, દ્વિજ, દ્વિ એટલે બે અને જ એટલે જન્મ, સંસ્કારોથી એનો બીજો જન્મ થાય છે. અને વિદ્યા મેળવે ને, વિદ્યયા યાતિ વિપ્રત્વમ, વિદ્યાથી એનામાં વિપ્રત્વ આવે છે. વિપ્ર, વિદ્યામાં પ્રવીણ. વિદ્યામાં જ્યારે વિપ્ર શબ્દનો અર્થ જ એ છે, વિદ્યામાં પ્રવીણ, વિપ્ર, વિદ્યામાં જે પ્રવીણતા, હોશિયારી પ્રાપ્ત કરે એને વિપ્ર કહેવાય. અને વિદ્યામાં જેને હોશિયારી હોય એની અંદર આપોઆપ આચારો, એવા વિચારો, એવી રહેણી કરણી, જેને સંતોએ શું કીધું કે રહેણી, કહેણી નહીં, રહેણી, એ એનામાં આવે. અને રહેણી, સંતોએ જો એવું પણ કીધું કે રહેણી વિના રંગ નહીં લાગે, રહેણી વિના સાચો રંગ નહીં લાગે. એટલે આ રહેણી આવે. એટલે સંસ્કાર, વિદ્યા અને આ રહેણી, આ ત્રણ થાય. ત્રિભિઃ શ્રોત્રિય ઉચ્યતે, આ ત્રણથી એને શ્રોત્રિય કહેવાય છે, ત્રણથી એને શ્રોત્રિય કહેવાય છે. પછી બ્રહ્મ તત્વને જાણે, બ્રહ્મ તત્વમાં વિચરણ કરે, બ્રહ્મ તત્વમાં રમણ કરે, ત્યારે એને બ્રહ્મનિષ્ઠ કહેવાય. એટલે આવા બ્રહ્મનિષ્ઠને શ્રોત્રિય સદગુરુ એ મળે ને તો આપણને આ બ્રહ્મ તત્વની પણ ભાન કરાવે. આપણો આજનો આ વિષય છે ચાતુર્વર્ણનો, વર્ણ વ્યવસ્થાનો. એટલે બીજા વિષયમાં આપણે વાત વધુ નથી કરતા, ફક્ત આ જ વિષયને લઈને વાત કરીએ છીએ. જો વાત કરવા બેસીએ તો ઘણી બધી લાંબી વાત થાય એમ છે. અત્યારે આપણી આ વર્ણ વ્યવસ્થા પૂરતી વાત સીમિત રાખી અને આ જે શાસ્ત્રોના ત્રણ શ્લોકો છે એની વાત કરીએ છીએ.
એટલે જન્મનાં જાયતે શૂદ્ર સંસ્કારાत् દ્વિજ ઉચ્યતે. દરેક જે જન્મે છે એ શૂદ્ર જ જન્મે છે. એટલે વર્ણ વ્યવસ્થા છે ને એ કર્મ પ્રમાણે હોય છે. આવું શાસ્ત્રો કહે છે કે વર્ણ વ્યવસ્થા કર્મ પ્રમાણે હોય છે, જન્મ પ્રમાણે હોતી નથી, ક્યારેય નહીં. અને આદિ અનાદિથી તમે જુઓ મહાભારતની અંદર કર્ણ અને વિકર્ણ, આ બંને વ્યક્તિ, વિકર્ણ છે એ કૌરવોનો જ ભાઈ હતો, 100 કૌરવોમાંનો એક કૌરવ હતો, અને કર્ણ એ કુંતીનો એ પુત્ર હતો. કર્ણને શું કહેવામાં આવે કે સુતપુત્ર. પ્રસંગ જાણીતો છે કે દ્રૌપદીએ એ જે મચવેદન કરવા માટે ચડ્યો હતો ત્યાંથી એને ઉતારી મૂક્યો કે તું સુતપુત્ર છો. એકલવ્ય કે તું શૂદ્ર છો એટલે તારો અંગૂઠો આપી દે. આવા ઘણા બધા પ્રસંગો છે. પરંતુ આ જે કર્મ છે ને, કર્મ મુજબની જે વર્ણ વ્યવસ્થા હોવી જોઈએ આવું શાસ્ત્રો કહે છે, આપણા શાસ્ત્રો કહે છે, આપણી જે વૈદિક સંસ્કૃતિ છે એ આવું કહે છે. પછી આપણે આને ધર્મ માની લીધો છે. બોલતા ઘણી વખત નથી આવડતું એટલે ધર્મ કહે છે, અમારો ધર્મ. એટલે બ્રાહ્મણો અस्य મુખम् આસીत् બાહુ રાજન્ય કૃત ઉરુ તદસ્ય યદ્વૈશ્ય પદભ્યામ શૂદ્રોડ જાયત. એ ખરેખર આપણી વૈદિક સંસ્કૃતિ આનું એ પ્રતિપાદન કરે છે અને આપણે કંઈક બીજી ધારણાઓ માનીને બેઠા છે અને માનવ માનવની વચ્ચે એ અંતર આપણે વધારીએ છીએ, એ વૈમનસ્ય ઊભું કરીએ છીએ. ખરેખર એ ન થવું જોઈએ. અને સંતોએ આ વૈમનસ્ય જે છે ને એને દૂર કરવાના જ પ્રયત્નો કર્યા છે. પ્રભુ સંતોનું આ એક જ કાર્ય છે કે માનવ માનવ વચ્ચેનું વૈમનસ્ય. એટલે જ ભગવાન બુદ્ધે શું કહ્યું છે? સમતા, સમાનતા અને મૈત્રી ભાવ. ભગવાન બુદ્ધે આવા બધા ગુણોની પાછળ એમણે એનો ખૂબ ફેલાવો કર્યો છે અને ઉપદેશ પણ એનો જ આપ્યો છે. એટલે સમાજની અંદર ક્ષમતા આવે, સમાનતા આવે, અને જેવી રીતે ભગવાન બુદ્ધ કહે છે, આપણા વેદો કહે છે, વૈદિક ધર્મ કહે છે, એવી રીતે માત્ર ને માત્ર એક જ સમાજ, અલગ અલગ સમાજો નહીં, એક જ સમાજ, એક જ સમાજનું નિર્માણ થાય એવી આપણે પરમપિતા પરમાત્માને સદગુરુ મહારાજને પ્રાર્થના કરીએ. અને આજની આપણી આ જે વાત છે એ અહીંયા હું પૂરી કરું છું. આજ આપ સૌને આ વિડીયો ગમ્યો, જો ગમે તો વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં તમને જો કાંઈ પ્રશ્ન ઊભો થાય તો એ પણ લખવાની છૂટ છે, નહીંતર કમેન્ટમાં જય ગુરુદેવ લખી દેજો. ખૂબ ખૂબ આભાર. જય ગુરુદેવ. પ્રેમ પ્રણામ.